એકદમ મસ્ત બટકા પડ્યા છે, સરસ, એકદમ સરસ. આપણે ગુંદર બનાવવાનો છે, તો ગુંદર બનાવવા માટે આ બસો ગ્રામ અડદની દાળ લીધી છે અને આ અઢીસો ગ્રામ ગોળ કટિંગ કર્યો છે અને આ પાંચસો ગ્રામ ઉપર ગુંદર છે. તો આપણે એનો ગુંદર બનાવવાનો છે. પાંચસો ગ્રામ જેટલું ઘી છે, પાંચસો ગ્રામ જ છે. તો આપણે એનો ગુંદર બનાવવાનો છે. ગુંદરનો આથો કહે ને એવો આથો બનાવવાનો છે. તો આથો બનાવવા માટે આપણે ગુંદરને પહેલાં મિક્સરમાં દળી લેવાનો છે. આપણે મિક્સરમાં દળી લઈશું. આપણે મિક્સરમાં સરસ દળી લઈશું. ઝીણો કરી નાખીએ એટલે ખાવામાં સારો લાગે. એકદમ સરસ આપણે દળાઈ ગયો છે, એકદમ મસ્ત થઈ ગયો છે ઝીણો ઝીણો. તો આપણે એક તપેલીમાં કાઢી લઈશું. આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. સરસ થઈ ગયા ને એકદમ. આપણે હવે આ અડદની દાળ લીધી છે, તો અડદની દાળને આપણે મિક્સરમાં દળવાની છે. અડદની દાળ સરસ દળી નાખી છે, થઈ ગઈ ને એકદમ મસ્ત. તો હાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. આપણે પેન મૂક્યું છે, એમાં આપણે ગુંદર બનાવવાનો છે. તો આપણે ગેસ ચાલુ કરીશું. પહેલાં તો આપણે દાળ શેકવા માટે, દાળને આપણે દળી નાખી છે, તો એને શેકવા માટે આપણે ઘી નાખીશું. પચાસ ગ્રામ જેટલું ઘી નાખ્યું છે. તો આપણે એમાં લોટને એડ કરીશું. આપણે એને સરસ હલાવીશું અને ઘીમાં આપણે અડદની દાળને લોટને શેકવાનો છે. તૈયાર મળે છે લોટ, પણ આપણે તૈયાર તો બહુ ઝીણો આવે છે ને, તો એ ખાઈને તો લોટ એકદમ ચીકણો ચીકણો લાગે. અને આ ઘરે દળેલું હોય ને એકદમ થોડુંક કરકરું થાય મિક્સરમાં કાઢેલું, અને અડદની દાળનો સ્વાદ સારો આવે છે. આપણે દાળ સરસ સડી ગઈ છે, થઈ ગઈ ને એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. દાળ આપણે ઘીમાં શેકાઈ ગઈ છે. તો આપણે હવે એમાં એને બહાર કાઢી લઈશું. આપણે એને ઉતારી લઈશું. ઉતારીને આપણે એક કાથરોટમાં એડ કરીશું. આપણે હવે ગોળ લીધો છે. ગોળને આપણે ઘીમાં ઓગાળવાનો છે. આપણે ગોળ ગોળને ઘીમાં ઓગાળવાનો છે. આપણે એમાં ઘી એડ કરીશું. સો દોઢસો ગ્રામ જેટલું નાખ્યું છે. આપણે એને ઓગાળીશું. આપણે ગોળ સરસ ઓગળી ગયો છે, તો આપણે એને ગેસને બંધ કરી દઈશું. એકદમ સરસ ઓગળીને સરસ થઈ ગયો છે. તો આપણે ગેસને બંધ કરી દીધો છે. આપણે એમાં અડદની દાળ હતી ને એને શેકેલી, તો એ આપણે એડ કરી દઈશું. ગેસને બંધ કરી દીધો છે.
અડદની દાળનો શેકેલી હતી એ એડ કરી દીધી છે. આપણે એમાં સરસ મિક્સ કરી દઈશું. એકદમ ગોળ મિક્સ થઈ ગયો છે. તો આપણે એમાં હવે ગુંદર નાખીશું. આ તળેલો ગુંદર હતો એ આપણે એડ કરી દઈશું. આપણે ગેસને બંધ રાખવાનો છે. હવે ઠંડી ઋતુ આવી ગઈ છે તો કમર દુખતી હોય એને ગમે ત્યારે શિયાળામાંય ખવાય અને ઠંડી ઋતુ હોય તોય ખવાય, હુવાવડમાં હોય તોય ખવાય. આ ગુંદર ગમે ત્યારે ખાઈ શકાય છે અને એમનેમ ખાવો હોય તો ખાઈ શકાય, બાયું તો ખાય જ તે. તો આપણે મિક્સ થઈ ગયું છે, સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે એને એક પેનમાં કાઢી લઈશું, એક થાળીમાં કાઢી લઈશું. આપણે થોડુંક ઘી એડ કરી દઈશું. આને આપણે એક થાળીમાં એડ કરવાનું છે અને સરસ આપણે બટકા પાડવાના છે. આપણે આ થાળીમાં બહાર કાઢી લઈશું. આપણે ગુંદરને સરસ ઢાળી દઈશું, એકદમ મસ્ત ઢાળી દેવાનું છે. આપણે બદામ ઝીણી ઝીણી કટિંગ કરી નાખી છે, તો આપણે બદામ એડ કરીશું. તો પિસ્તા, કાજુ પિસ્તાને અને બદામને બધાને આપણે આમ દબાવી દઈશું. તો આપણે બટકા કરીને તો એકદમ સરસ ચોંટી જાય છે, એકદમ મસ્ત. આપણો ગુંદર સરસ તૈયાર છે. તો આપણે એને નાની નાની ઢેફલી પાડવાની છે.
આપણે ગુંદર સરસ તૈયાર છે. તો હાલો ગુંદર ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.